કોંગ્રેસના ગીર સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વિધાનસભામાં ટૂંકી મદદના પ્રશ્નોમાં કૃષિ વિભાગના મંત્રીને પ્રશ્ન કર્યો અને પૂછ્યું કે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં ભારે તારાજી થઈ છે પાકોને નુકસાન થયું છે એનું વળતર કેટલા સમયમાં ચૂકવવામાં આવશે ભાજપના પોરબંદર મત વિસ્તારના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા સવાલના જવાબમાં જણાવ્યું કે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં અને વિસ્તારમાં વધુ વરસાદથી પાકને નુકસાન થયું છે રાજ્ય સરકાર એસડીઆરએફ હેઠળ મદદ કરવા માંગે છે એ અંગે ખાતરી પણ આપી છે વિધાનસભામાં ટૂંકી મુદતના પ્રશ્નોમાં કૃષિ વિભાગના મંત્રીને પૂછવામાં આવેલું કે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લો જુનાગઢ જિલ્લો પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ પડવાના કારણે પાક કૃષિ પાકોને પાકોને નુકસાન નુકસાન થયું થયું છે છે તો એ જે એનું કેટલા સમયમાં ચૂકવવામાં આવે એ કોના એ કયા અધિકારી દ્વારા એનું સર્વે કરવામાં આવે અને જે જે પાકોને નુકસાન થયું છે એની સ્પષ્ટતા કરવામાં આવે કે કેટલું વળતર આપવામાં આવશે ત્યારે કૃષિ વિભાગના મંત્રી દ્વારા ગોળઘો જવાબ દેવામાં આવેલો એમને સ્પષ્ટતા કરી કરી કેટલા સમયમાં એનું આવશે કયા અધિકારી દ્વારા સર્વે કરવામાં આવશે અને કેટલું આવશે એની કરવામાં ન દેવામાં આવ્યો ત્યારે મેં એ પણ કીધું કે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ મોટા પાયે આનાથી પણ મોટા પાયે નુકસાન થયું હતું ત્યારે આપણા વિભાગ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું પણ એક પણ વ્યક્તિને આજ દિન સુધી એની સહાય મળવામાં નથી આવી તો ખાલી તમે સર્વે જ કરવાના છો કે ખેડૂતોને જે નુકસાન થયું છે એને વળતર પણ ચૂકવવાના છો ત્યારે એમાં પણ ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો કે ઉપર નુકસાન થયું હોય તો એ એ રીતે આપવામાં આવે છે પણ તમે એમ કેતા હોય કે તેત્રીસ ટકાની ની ઉપર નુકસાન થયું છે તો જ અમે આપવામાં આવશે એટલે એનો મતલબ કે ગયા વખતે વળતર ચૂકવવામાં નથી આવ્યું એટલે તેત્રીસ ટકાની નીચે નુકસાન થયું છે તો એનો મતલબ આ વખતે પણ ગોળ ગોળ જવાબ કરી સર્વે કરીને વળતર નહીં ચૂકવામાં આવે એવું મને લાગી રહ્યું છે નુકસાન તો સૌથી વધારે ગીર સોમનાથ જુનાગઢ જિલ્લામાં અને અન્ય વિસ્તારોમાં થયું છે અને ગામડાઓમાં થયું છે પોરબંદર જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં થયું છે ત્યારે મોટા પ્રમાણમાં જ્યાં જ્યાં નુકસાન થયું છે તેનો સર્વે સર્વે કર્યા મુજબ જ ખ્યાલ પડે કારણ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાવેતર થતું હોય જેમ કે કેશોદ વિસ્તાર છે તો ત્યાં અલગ વાવેતર થતું હોય ગીર સોમનાથમાં અલગ થતું હોય જુનાગઢ જિલ્લામાં અલગ વાવેતર થતું હોય એટલે એ સ્પષ્ટતા પણ એમની પાસે માંગી કે કયા પાકને તમે કેટલો વળતર આપવા માંગો છો અને એના માટે સર્વે કર્યા પછી જ ખબર પડે કે એ એ નુકસાન થયું છે ગુજરાત વિધાનસભામાં આજે તાકીદની જાહેર અગત્યની બાબત હેઠળ અમે જે સૌરાષ્ટ્રના લગભગ સોળ તાલુકાઓમાં અને ખાસ કરીને ઘેડ વિસ્તારમાં જે અતિ ભારે વરસાદ થવાથી પાકને ભારે નુકસાન થયું છે ને પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે બિયારણ ખાતર ખેડૂતોની મહેનત સહિત બધું જ આને કારણે એને નુકસાની ભોગવવી પડી છે આજે માનની કૃષિ મંત્રીશ્રીએ અમને ખાતરી આપી છે કે એક હેક્ટર દીઠ જે ખેતરની અંદર તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન થયું છે એમાં એક હેક્ટર દીઠ જે એસડીઆરએફ ના સાડા આઠ હજાર રૂપિયાનું ધોરણ છે એ પ્રમાણે બે હેક્ટરની મર્યાદાની અંદર ખેડૂતોને સહાય કરવામાં આવશે અને આમાં એસડીઆરએફના ધોરણો કરતા પણ થોડી વધારે સહાય કરવી પડે તો એ બાબતે પણ રાજ્ય સરકારે અહીંયા અમને આશ્વાસન આપ્યું છે એમાં પાણી આવતું રોકી શકવાની શક્યતા નથી એટલા માટે ખેડમાં તો પાણી આવવું જ જોઈએ આવી અને એનું પૂરથી ખેતરો તરબતર થઈ જવા જોઈએ પણ પાણીનો નિકાલ બહુ લાંબો સમય સુધી ન થાય